જય શ્રી કૃષ્ણ, બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજે હું તેર આઈડિયા એવા શેર કરીશ જે તમને રોજિંદા લાઈફમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય. અહીંયા ક્યારેક ક્યારેક આપણે ક્યાંક જઈએ કે પછી ખેતર વગેરેમાંથી આવડા મોટી આખી દાળ ક્યારેક ક્યારેક લઈ લેતા હોય કે પછી આપણે બહારથી પણ આ રીતની આખી આખી જે છે કરી પત્તા એટલે કે લીમડાની દાળ લઈ લેતા હોય, પણ એક આપણે જોઈતો હોય એટલો જ જોઈએ છે, બાકીનો બધો ખરાબ થઈ જતો હોય છે. તો એને લાંબા ટાઈમ સુધી સ્ટોર કરવા માટે તમે એની પત્તીઓ અલગ કરી અને આ રીતે ટ્રેમાં નાખી, પાણી નાખી અને ફ્રીઝરમાં રાખી શકો છો. પછી જ્યારે પણ જોઈએ ત્યારે એની ક્યુબ કાઢી અને પછી થોડાક ગરમ હુંફાળા પાણીમાં એને રાખી દો તો હત્તાને એવા ને એવા લીમડાના પાન થઈ જશે અને તમારે જ્યાં ઉપયોગ કરવો હોય ત્યાં ઉપયોગ કરી શકો છો. કેમ કે લીમડાને સ્ટોર કરવા માટે તમે એક મહિના સુધી સ્ટોર કરવો હોય ને તો તમે એક એરટાઈટ કન્ટેનરમાં કપડું રાખી અને આ રીતના એના પાન રાખી અને એક મહિના સુધી તો હું કરું જ છું, એ બહુ જ મને ઉપયોગી સાબિત થાય છે. તમારે શું કરવાનું, લીમડાની નીચે પણ કપડું કે ટીશ્યુ રાખવાનું છે અને લીમડાની ઉપર પણ ટીશ્યુ રાખવાનું છે, એટલે બંને બાજુ જે પણ ભેજ હશે ને એ એ ટીશ્યુ પેપર સોક કરી લેશે ને એટલે તમારો લીમડો એવો ને એવો રહેશે. બાકી વધારે ટાઈમ રાખવો હોય તો આ રીતે ફ્રીઝરનો આઈડિયા કરી શકો છો. ક્યારેક ક્યારેક અને ખાસ તૌર પર દિવાળીમાં કે કોઈ પણ કેન્ડલ આપણે જલાવતા હોય ને ત્યારે એનું જે લિક્વિડ હોય ને નીચે પડી જતું હોય છે, ક્યારેક ક્યારેક કપડામાં ઢોળાઈ જાય, ક્યારેક ક્યારેક ફ્લોરમાં ઢોળાઈ જતું હોય છે. તો એ આપણે એમનામ જે રીતે બધું ક્લીન કરતા હોય એ રીતે ક્લીન કરવા જઈએ ને તો વધારે ખરાબ હાલત થઈ જતી હોય છે એ વસ્તુની. તો અહીંયા તમને હું દેખાડું છું, એક કપડામાં જોઈ શકો છો, ખાલી આપણે મીણબત્તી જ્યાં એનું લિક્વિડ ઢોળાણું હોય ને ત્યાં ખાલી ઇસ્ત્રી કરી દેવાની છે. ઇસ્ત્રી કરતાની વેત જ આખું મીણ છે ને ઓગળી જશે ને પછી રેગ્યુલરી આપણે જે રીતે વોશ કરતા હોય એ રીતે કરી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, ક્યારેક ક્યારેક મસ્ટર્ડ ઓઇલ છે કે પછી સીસમનું તેલ છે કે પછી અલગ અલગ પ્રકારના ઓઇલ આપણે યુઝ કરતા હોય છે કે પછી તમારે પીનટ ઓઇલ હોય કે ફ્રાઈંગ ઓઇલ હોય, ક્યારેક ક્યારેક આપણે પરોઠા કે પછી થેપલા વગેરે બનાવતા હોય ને તે થોડું થોડું આપણે નાખવાની જરૂર હોતી હોય છે. તો બસ એના જે કેપ હોય ને એમાં એક બે કાણા પાડી દો અને પછી એમાંથી તમે તેલને સરકાઈ શકો છો, જેથી કરીને તમારે કોઈ પણ વસ્તુ બનાવવા માટે જેટલું તેલ તમારે નાખવું હોય એટલું જ નીકળે. બાકી ક્યારેક ક્યારેક શું થાય, આપણે ધાર કરવા જઈએ ને તો વધારે પડતું તેલ છે ને એ નીકળી જતું હોય છે. તો આ આઈડિયા ખૂબ જ સરસ છે. તેવી જ રીતે આપણા એમ્બ્રોડરી, હેવી એમ્બ્રોડરી કપડાં ઉપર આપણે ડાયરેક્ટ આવી ઇસ્ત્રી કરીએ ને તો જે પ્લાસ્ટિકના જે મિરર હોય કે પછી ટીકી હોય ને ખરાબ થઈ જતી હોય કાં બેવડી વળી જતી હોય છે. અને ક્યારેક ક્યારેક તો ટી શર્ટ વગેરેમાં કરવા જઈએ ને તો એ રબરનું ટી શર્ટ હોવાને કારણે ઇસ્ત્રીમાં ચોંટી જતું હોય છે.
તો તમારે શું કરવાનું છે, આ રીતનું ફોઇલ પેપર લઈ અને કાં તો આમ રાખી દેવાનું છે ને કાં આખી જે ઇસ્ત્રીમાં આ રીતે લપેટી દેવાનું છે. પછી તમારે જ્યાં પણ ઇસ્ત્રી કરવી હોય ત્યાં કરી શકો છો. એકદમ ચળકાટ આવી જશે, એમ્બ્રોડરીની એકદમ ફિનિશિંગ પણ તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. નહીં તો ડાયરેક્ટ કરવા જઈએ ને તો થતું નથી અને પછી શું થાય કે વસ્તુ એમ્બ્રોડરીની પણ ખરાબ થઈ જાય છે. એક આઈડિયા પહેલાં પણ હું લોંગ ડ્રેસને તમારે અલમારીમાં રોડ ઉપર ટાંગવો હોય ને તો કેવી રીતે ટાંગવો એનો શેર કરી ચૂકી છું. તમે જોઈ શકો છો આ એટલો લોંગ ડ્રેસ છે ને કે ઉપરથી નીચે સુધીનો આપણો આખો કબાટ ભરાઈ જાય છે અને નીચે પણ આપણે કશી વસ્તુ રાખી નથી શકતા, એટલે આવા ડ્રેસ છે ને આપણા કબાટમાં વધારે જગ્યા રોકે છે. તો તમારે શું કરવાનું, બીજું હેંગર લઈ પહેલાં હેંગરમાંથી પાસ કરી અને આ રીતે જેટલું પણ નાનું કરવું હોય એ રીતે નાનું કરી અને બંને હેંગરને સાથે કરી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે મોટા ડ્રેસને નાનો કરી અને તમે કબાટના રોડમાં હેંગ કરી શકો છો. જે રીતે તમે ટોપ કે પછી ટી શર્ટ હેંગ કરતા હોય એ જ રીતે. હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈ. આ તો હું કબાટમાં જોઈતી હતી ને તો આ મને ઓર્ગેનાઇઝર સામે આવ્યું, તો બે ત્રણ દુપટ્ટા મારા પડ્યા હતા, તો મેં વિચાર્યું કે હું તમારી સાથે શેર કરી દઉં. જે નવા સબસ્ક્રાઈબર આવ્યા છે, આવા બધા આઈડિયા મારી ચેનલ પર બહુ બધા છે, તમે જોઈ શકો છો. સાડા ત્રણસો વીડિયો આ રીતે કિચનને અને ઘરને લગતા ટિપ્સ એન્ડ ટ્રીક હોય કે હેક હોય એ બધા જ ઓલરેડી મેં શેર કરેલા છે. તમે જૂના વિડીયા જઈને જુઓ ને તો બહુ બધી વસ્તુ ઓલરેડી મેં બનાવેલી છે. અને જો આ વીડિયો પણ તમને ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરી દેજો. આપણે હંમેશા હવે શિયાળો આવશે ને તો સોલ આ રીતે ઓઢતા હોય છે, પણ તમે એક નવો આઈડિયા કરી શકો છો. ખાસ તૌર પર જે યંગ લેડીઝ હોય છે એને આ આઈડિયા વધારે પસંદ આવશે. તમે જોઈ શકો છો આ રીતે ફોલ્ડ કરી અને મીડ આવા ડોકમાં રાખી બંને બાજુથી આ રીતે સ્ટ્રાઇપ લઈ લેવાની છે. પછી તમારે બંને બાજુથી હાથેથી આને કવર કરી દેવાનો છે. બંને હાથ કવર કર્યા પછી નીચે બંને બાજુ સેફ્ટી પિન લગાવી દેવાની છે અને મિડલમાં આ રીતે ભાગ લઈ અને ત્યાં પણ એક સેફ્ટી પિન લગાવી દેવાની છે. તો સરસ મજાનું એક ટોપ બની અને રેડી થઈ જશે અને તમને કંઈક અલગ સ્ટાઇલ પણ મળશે. જો ટી શર્ટને તમે નીચે જીન્સ પહેર્યું હોય ને તો પણ આઈડિયા સરસ લાગે છે. એમાં નીચે ટેસલ લગાવેલી હોય છે ને એટલે સરસ લુક આવે છે. તો આ એક ટી શર્ટ છે બનાવેલું. હવે બીજું આ એક ટી શર્ટ તમારી સાથે શેર કરું છું, જોઈ શકો છો. આ રીતે તમારે શું કરવાનું, સાલને ઉલટી કરી દેવાની. ઉલટી કરી અને એકદમ મિડલ લેવાનું છે, મિડલવાળો પાર્ટ. મિડલવાળો પાર્ટ લઈ અને ત્યાં કોઈ પણ હેરબેન્ડ કે પછી સેફ્ટી પિન તમારે લગાવી લેવાની છે. સેફ્ટી પિન લગાવ્યા પછી ઉપરના ભાગને નોટ લગાવી દેવાની છે અને જે નીચેનો ખુલ્લો પાર્ટ છે ને એને તમારે ઉપર સુધી લઈ જવાનો છે. આ રીતે ઉપર સુધી લઈ અને શોલ્ડરમાં બંને બાજુ સરસ રીતે ફિનિશિંગ આવે એ રીતે બંને બાજુ એક એક સેફ્ટી પિન આ રીતે ભરાઈ દેવાની છે. તો પહેલાં આપણે જે સ્ટાઇલ જોઈને એનાથી આ અલગ એકદમ નવી સ્ટાઇલ છે અને આ સોલમાં નહીં પણ તમે રેગ્યુલરલી બેઝમાં તમારા દુપટ્ટા હોય ને એમાં પણ કરી શકો છો. અને આ રીતે જુઓ, તો આ એક અલગ પ્રકારની સ્ટાઇલ થઈ જશે. તમે જોઈ શકો આગળ ને પાછળ તો વધારે લુક આવશે, કેમ કે આ ટેસલ લગાવેલી છે ને, તો બંને બાજુથી ક્રોસમાં આ રીતે ટેસલ લાગશે, ગોળાકાર થઈ જશે અને પાછળ ને આગળ સરસ મજાનો લુક આવશે. તો તમારી પાસે કેવી સાલ છે ને એ ઉપર આધાર રાખે છે કે લુક કેવો આવશે. મારે શું થાય કે અંદરનું ટોપ ને બહારની સોલનો જે કાપડ છે ને મેચ થઈ જાય છે, એટલે વધારે એટલું બધું સારું નથી લાગતું. ક્યારેક ક્યારેક શું થાય, એટલા બધા સેલ પડ્યા હોય ને તો કયો અસલી છે, કયો નકલી છે, કયો કામ કરે છે અને કયો નથી કરતો, એના માટે આપણે કોઈ પણ ડિવાઇસમાં લગાડવા પડે છે, પછી ખબર પડે છે કે આ સેલ ચાલે છે કે નહીં. એમાં વધારે મહેનત અને ટાઈમ પણ જાય છે. તો જે પ્લસવાળો ભાગ હોય ને, જે ઉભે ઉભરેલો ભાગ, એ તમારે ઉપયોગ કરવાનો છે, સપાટ ભાગનો યુઝ કરવાનો નથી. પછી આપણે જે ડાયલ કરતા હોય ને, એ ડાયલિંગ નંબર હોય ને, એના ઉપર તમારે સેલને આ રીતે ટેપ ટેપ કરવાનો છે. તો શું થશે કે આવી રીતે કરશો ને એટલે એમાંથી અવાજ આવશે, જે રીતે આપણે નંબર લગાવીએ અને જે મ્યુઝિક વાગે ને એ રીતે તમે જોઈ શકો છો. હું હાથ લગાવું છું ને તો થાય છે. અને બીજો સેલ છે ને એમાં જો આપણે હાથ લગાવીએ છીએ ને તો પણ એ ટચ થતું નથી. તો એનો મતલબ એ છે કે એ નકલી છે અને પેલો અસલી હતો. આ મેં ગૂગલ ઉપર હેક જોયો હતો, તો વિચાર્યું કે આવો હેક તો હોતો હશે, પણ પછી મેં ટ્રાય કર્યું ને એટલે મને ખબર પડી કે સાચે જ આ હેક છે એ વર્ક કરે છે. અહીંયા મેં બ્લુ કલરની નેલ પોલિશ કરી દીધી છે. પછી જે મસ્કરા હોય છે ને, મસ્કરામાં ત્રણ ચાર નેલ પોલિશના બીજા કલર કરી લેવાના છે. બીજા કલર કર્યા પછી બસ તમારે આ રીતે ગોળાકારમાં એને ફેરવી દેવાનું છે. તો એક સરસ મજાનો નેલ આર્ટ બનીને રેડી થઈ જશે. તમારે જે રીતે ફેરવવો હોય, ઉપર નીચે સાઈડમાં, તો એ પ્રમાણે ડિઝાઇન બનશે અને જેને પણ નેલ આર્ટ કરવાનો શોખ હોય એ કરી શકે છે. બસ આ રીતે ફેરવી દેવાનું છે. તો ચાર પાંચ નેલ પોલિશ સાથે મળીને એક ડિઝાઇન બનાવશે. તમે જોઈ શકો છો, હું નજદીકથી બતાવું છું. આવી રીતે જે પાણી હોય ને સફેદ ડાઘ થઈ જતા હોય છે. આપણે ક્લીન કરીએ ને તો પણ બે ત્રણ દિવસ પછી વધી જતા હોય છે. તો તમારે શું કરવાનું છે, આ રીતે જે મીણબત્તી હોય ને, જે આપણે કેન્ડલ લઈએ છીએ ને મીણબત્તી, એ કોઈ પણ મીણબત્તી આ રીતે ઘસી દેવાની છે. મેં ઉપર વધારે ઘસી છે, નીચે ઓછી ઘસી છે, એટલે હું તમને બતાવવા માગું ડિફરન્સ શું છે. ઉપર જો પાણી નાખું છું ને તોય એ પાણી છે ને નીચે વહી જાય છે, એમ એની ઉપર ટકતું નથી. અને નીચે જો આપણે પાણી નાખીએ છીએ ને તો એમાં ને એમાં એ થોડું થોડુંક જ મીણ ઘસ્યું છે ને એટલે એમાંના તેમાં રહે છે. એટલે મીણબત્તીથી ઉપર એક કવર થઈ જાય.
તો મીણબત્તીનું કવર છે ને નળ ઉપર થઈ જાય છે ને નળ ઉપર કવર થઈ જવાને કારણે શું થાય કે પાણી એની ઉપર ટકતું નથી. એટલે ક્યારે પણ તમે ધોશો ને તો પાણી નહીં ટકે અને જે પાણી નહીં ટકવાને કારણે જે વ્હાઇટ કલરના જે સ્ટેન થઈ જાય છે ને, જે ડાઘા થઈ જાય છે ને, એ નહીં થાય. તો બસ આ જ છે આજનો વીડિયો. મેં તેર આઈડિયા કે I think bar idea તમારી સાથે શેર કર્યા છે. અને જો તમને મારી ચેનલના વીડિયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને જેને પણ આ વિડીયોની જરૂર હોય તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે વીડિયો જરૂરથી શેર કરજો, ચાહે ફેસબુક હોય, વોટ્સઅપ હોય, જ્યાં પણ તમારે શેર કરવું હોય ત્યાં. અને હા, કોઈ પણ સજેશન હોય ને તો બિલકુલ તમે આપી શકો છો, કંઈ પણ વસ્તુનું કમેન્ટ પણ કરી શકો છો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.